નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, ફરીવાર એક યોજના વિશે અપડેટ કરવામાં આવશે. મિત્રો, પ્રધાનમંત્રી આવાસ યોજના 2024 માટે લાભ લેવા માટેની માત્ર જોઈએ માહિતી વિડીયોમાં. એના પહેલાં મિત્રો, અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દઈએ, કારણ કે મિત્રો, આવનારી સરકારી ભરતી, સરકારી યોજના કે સરકારી માહિતીની અપડેટ મિત્રો તમારા મોબાઈલના નોટિફિકેશન પર જણાવવામાં આવશે. મિત્રો, હવે મિત્રો જોઈ લઈએ સંપૂર્ણ માહિતી પ્રધાનમંત્રી આવાસ યોજનાની. પ્રધાનમંત્રી આવાસ યોજના વિશે વાત કરવામાં આવે તો મિત્રો, યોજનાનું નામ છે પ્રધાનમંત્રી આવાસ યોજના. લેખનું નામ છે મિત્રો પ્રધાનમંત્રી આવાસ યોજના. સહાયની રકમ છે મિત્રો, ગ્રામ્ય વિસ્તારમાં 1.20 લાખથી વિસ્તારમાં 2.5 લાખ જેટલી સહાય આપવામાં આવે છે. મિત્રો, અરજી કરવાની છેલ્લી તારીખ છે 31/12/2024થી. મિત્રો, સત્તાવાર વેબસાઇટ અહીં વેબસાઇટ આપવામાં આવી છે, ત્યાં જઈને તમારું ફોર્મ સબમિટ કરી શકો છો. મિત્રો, પ્રધાનમંત્રી આવાસ યોજના વિશે આ યોજનાનો લાભ લેવા માટેની પાત્રતા વિશે વાત કરવામાં આવે તો મિત્રો, 18 લાખથી સુધીની વાર્ષિક આવક ધરાવતો કોઈ પણ આ યોજના માટે અરજી કરી શકે છે. અરજી કરતી વખતે જીવનસાથીની વાર્ષિક આવકનો પણ સમાવેશ કરવામાં આવશે. અરજદારના અથવા કુટુંબના અન્ય કોઈપણ સભ્ય માટે દેશનું કોઈપણ ભાગમાં પાક મકાન હોવું ન જોઈએ. લાભકર્તા પહેલાં બંધાયેલા મકાન પરથી પીએમએવાય લાભો મેળવી શકાતા નથી. વરિષ્ઠ નાગરિક અને વિવિધ રીતે સક્ષમ લોકો માટે ગ્રાઉન્ડ ફ્લોર આવાસ યોજનાની બહાર પાડવામાં આવેલ છે. આ યોજનાના લાભ વિશે વાત કરવામાં આવે તો આ યોજના હેઠળ આશરે 4041 શહેરો અને શહેરો આવે છે. પીએમએવાય શહેરી યોજના વિશેષ વિસ્તાર વિકાસ સત્તા, શહેરી વિકાસ સત્તા વિકાસ અને સૂચિત આયોજન પણ લાગુ પડે છે. સરકારને જો આ યોજનાના ત્રણ તબક્કામાં આવે છે. પ્રથમ તબક્કાની વાત કરવામાં આવે તો એપ્રિલ 2015માં શરૂ થયો હતો અને તેનો માર્ચ 2017માં સમાપ્ત થયો હતો. આ હેઠળ 100થી પણ વધુ શહેરોમાં મકાન બનાવવામાં આવ્યા છે. બીજા તબક્કાની વાત કરવામાં આવે તો 2017થી શરૂ થયો હતો, જે માર્ચ 2019માં પૂરો કરવામાં આવ્યો છે. મિત્રો, જેમાં સરકારે 200થી વધુ શહેરોમાં મકાન પણ બનાવ્યા છે. ત્રીજા તબક્કાની વાત કરવામાં આવે તો એપ્રિલ 2019માં શરૂ થયો હતો અને ડિસેમ્બર 2024માં સમાપ્ત થશે, જેમાં બાકીના લક્ષ્યોને પૂર્ણ કરવામાં આવશે. રોકાણ કરવામાં આવે તો ત્યાંનું માનવામાં આવેલી કુલ રકમ 4,95,838 કરોડ છે, જેમાંથી કુલ 51,414 કરોડનું ભંડોળ પહેલાંથી જ બહાર પાડવામાં આવ્યું છે. મિત્રો, આ યોજનામાં આવેદન કરવા માટે મિત્રો અહીં વેબસાઇટ આપવામાં આવી છે, ત્યાં જઈને તમે આયોજન સબમિટ કરી શકો છો. મિત્રો, આવી કોઈ પણ સરકારી ભરતી, સરકારી યોજના કે સરકારી માહિતીની અપડેટ જોતી હોય તો મિત્રો, અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવી, કારણ કે આવનારી સરકારી યોજના, સરકારી ભરતી વિશેની નોટિફિકેશન તમારા મોબાઈલ પર પાડવામાં આવશે. મિત્રો, અને ચેનલ પર મિત્રો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો.